ભરૂચમાં દેશી વિદેશી દારૂનો વેપલો પોલીસ અધિકારીઓની રહેમ નજર હેઠળ પોલીસ હપ્તા લઈને કરાવી રહી છે અને તેનો હપ્તો ભાજપાના કમલમ સુધી જતો હોવાના આક્ષેપ ધારાસભ્ય ચૈતર વસાવાએ કરી દારૂના અડ્ડાઓના અસંખ્ય સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે.
ભરૂચમાં ખુલ્લેઆમ વેચાતા દેશી અને વિદેશી દારૂ પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્ફોટક ખુલાસો કરીને તંત્ર અને તેની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. Bharuch શહેરમાં ખુલ્લેઆમ ડી ક્વોલિટીનો ઇંગ્લિશ દારૂ વેચાય છે અને કેમિકલવાળા ઇન્જેક્શનો દ્વારા તૈયાર કરીને દેશી દારૂ વેચાય છે તેવા ચૈતર વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા હતા. એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના પોલીસ અધિકારીઓ હજારો લાખો રૂપિયાના હપ્તા લે છે તેના પાંત્રીસ વિડીયો ધારાસભ્યના ધ્યાને આવ્યું હોવાનું પણ ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા હતા. આ હપ્તામાંથી ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને ભાજપના કમલમ સુધી એક હિસ્સો જતો હશે તેવું લાગી રહ્યું છે, તો જ દારૂના મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે તેવા પણ ચૈતર વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા છે. Bharuch શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી દારૂબંધીની વાતો વચ્ચે કેટલાક સીસીટીવી ફૂટેજ હવે વાયરલ થતા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. આમ આદમી પાર્ટી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ હવે વિદેશી અને દેશી દારૂના મુદ્દે એક મોટો ખુલાસો કરતા રાજકારણ ગરમાયું છે. Bharuch શહેરના કેટલાક યુવાનો આજે તેઓ ઇન્ડિયા ગઠબંધનની કાર્યાલય ખાતે પહોંચતા તેમની સમક્ષ આવીને ફરિયાદ કરી છે કે Bharuch શહેરમાં ખુલ્લેઆમ ડી ક્વોલિટીનો ઇંગ્લિશ દારૂ વેચાય છે અને દેશી દારૂના કેમિકલવાળા ઇન્જેક્શનો દ્વારા તૈયાર કરીને દેશી દારૂ વેચવામાં આવે છે. ચોંકાવનારી બાબત એ છે કે આ દારૂ વેચવામાં પોલીસ જ આ લોકોને મદદ કરતી હોવાના આક્ષેપો સાથે તેઓએ સીસીટીવી ફૂટેજ પણ રજૂ કર્યા છે. સાથે સાથે પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે તેના પાંત્રીસ જેટલા વિડીયો આ યુવાનોએ તેમને આપ્યા હોય તેવું તેમણે કહી આ વિડીયો મીડિયા સમક્ષ રજૂ કર્યા છે. આમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તા લે છે તેવા વિડીયો ફૂટેજ હોવાનું તેઓ કહે છે. વધુમાં તેઓ ઉમેર્યું હતું કે સરકારને કહેવા માંગીએ છીએ કે દારૂબંધીના નામે સરકાર કરોડો રૂપિયા ખર્ચ કરે છે અને ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે. આ પોલીસની રહેમ નજર હેઠળ જે દારૂના હપ્તા ઉઘરાવવામાં આવે છે તેમાંથી એક હિસ્સો ઉચ્ચ પોલીસ અધિકારીઓને તો જતો જ હશે, પરંતુ એક મોટો હિસ્સો ભાજપના કમલમ સુધી જતો હશે તેવો તેમણે આક્ષેપો કરતા કહ્યું હતું. તો આટલા જ મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના આ રીતે ખુલ્લેઆમ વેચાવાથી યુવા પેઢી પર તેની અસર પડે છે. સરકાર અને પોલીસ તંત્રને કહેવા માંગીએ છીએ કે જો આ દારૂના ઠેકાઓ અને જે પોલીસ અધિકારીઓમાં જોડાયેલા છે તેમના પર જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો સાત દિવસ બાદ રસ્તા ઉપર ઉતરી દારૂના ઠેકાઓ પર જનતા રેડ કરવાની અને આવનારા દિવસોમાં મોટું આંદોલન છેડવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી હતી.
આજે અમે અમારી Ankleshwar ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે, ત્યારે Bharuch શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે Bharuch શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું, અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા Bharuch જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન સાત પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ પોલીસ એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.